તો અહીંયા અમે ભેહું પાઈ ક્યાં ભાઈ એવા એ ભાઈ ટૂંકમાં દેવામાં વાંધો નહીં, પણ છે ને અહીંથી બધી લઈ જઈને પછી વેચીને દારૂ પી લે. આપણા સંજયભાઈ આવી ગયા જો.
થારી લઈને.
હા, કાં સાગર હાલો વરાજો ભાઈ સમૂહ લગ્નમાં તો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10:30 જેવું અને હે ને આજે આપણે જવાનું છે વાડી આટો મારવા. બાજરો પાકી ગયો કે નહીં જોવા જવું. અને લેખીમાં જો અહીંયા મીરાને રમાડે, મીરા જો રમે બગાહા ખાય. ગોલું ગોલું જોયું ગોલું. આ નામ છે મીરા, આપણે કમલબેનની દીકરી છે. અમારા લેખીમાં રહ્યા. કેમ છો લેખીમાં?
લેખીમાં મજા.
હા, અમારે બે બહેનોના ફોટા અહીં ચર્યા. આ બે બહેનો છે મારી. આ બાજુ છે નાની બેન છે અને આ બાજુ છે મોટી બેન છે. હાલો તો લેખીમાં જરાક બહાર માટો મારતા હું, બાજરો જોતા હું. ટાટા મીરા.
એ મીરુ.
હાલો તો છે ને આપણે વાડીએ જઈને મળીએ અમે. ચા બાજરો આપણો પાકી ગયો. બાજરો તો એક નંબર છે. હાલો તો હવે જઈએ આપણે ઘરે. ફાઇનલી તો વાડીએથી ઘરે આવી ગયો. વાડીએ બહુ વ્લોગ ન બનાવ્યો કારણ કે અહીંયા બાજુમાં બાજરા વાટતા હતા ને તેનો અવાજ હતો બહુ, કકરાટ બહુ કરતા હતા, પછી વ્લોગ ન બનાવ્યો. અમે લેખીમાં કંઈક કરે, કામ કરે લેખીમાં? લેખીમાં જવાનું છે જમવા, તો કેટલીમાં શું ભરવાનું? હા,
જમવાનું પણ દૂધની સાહી દે.
દૂધની સાહી દેવા હતા.
હું બે મારે પુગાઈ નહીં, ભેહું દોવાઈ છે. તમે બધા લઈ ગયો.
મમ્મી કેમેરામાં કંઈક છોટી ગયો. હા તો અમે રેડી. અને તારે કંઈક કેવું હાલ કે આ મહેન્દ્ર છે ને અમને હાવ થકવી દે આખો દી, ગોકેરા કરે બહુ, હાથ જવા દેવા. હા
આ કેટલી લીધી મને ભેં દોવાતી
એવું છે. હાલો તો ભાઈ લેખીમાંને છે ને થોડાક ખૂંદી મૂકતો આવું, થોડાક ખૂંદી. હાલો તો આવી ગયા છે અહીંયા આપણે જમવાનું છે. અહીંયા બને રસોઈ. આપણા ભૂરાભાઈ સબસ્ક્રાઈબર છે આપણા મોટા.
નહીં નહીં, એને ઉલાને જરાક ગુનો કરવો પડે.
મરચાને આમ જરીક હલાવી નાખો ને વ્યવસ્થિત તો નો નીકળે.
ઢીલો થાય થોડો, જાડો થાય. જાડો જ જોઈએ.
તો હું લેખીમાં બે ગયા હતા, આપણે જમવાનું છે ત્યાં, ત્યાંથી હાલી લેવા જમવાનું તો ટૂંકમાં સાંજે છે, થોડું ઘણું કામ કરવા જતા. લેખીમાં જોઈ પાછા અહીંયા આવે ને ઠામ ધોઈ બધાય.
લેખીમાં એમ કહે કે લેખીમાં તો આવે હાલતું જ હોય કંઈક ને કંઈક. હાલો તો અંદર ચા બને આપણો આદુવાળો. આદુ નથી ને કે છે? નથી ને, તો આપણે નથી પીવો. હાલો તો હમણાં છે ને પાછો કપડાં બદલાવી, હા તો પગું ધોઈને પાછો આપણે જ્યાં જમવા છે ને ત્યાં જવાનું છે, કેમ કે બધું કામે કરવા લાગવું જો. હાલો તો ફટાફટ છે ને ચા બનીએ ને ચા પી લઈએ, પછી છે ને હાથ પગ ધોઈને પછી આપણે જઈએ. તો ફાઇનલી તૈયાર થઈ ગયું અને ટાઈમ થઈ ગયો છે, પાછળ ઘડી તમને દેખાતો છે 4 વાગી ગયા. ને હવે છે ને આપણે અહીંયા બાજુમાં છે જમવાનું, ટૂંકમાં અહીંયાથી અડધો કિલોમીટર નથી થતું, એ પણ આપણે છે ને ફૂઈનું જ ઘર છે, તો ત્યાં જવાનું છે. પણ આપણા લખીમાં છે ને ખેતરમાં ગયા, આવે પછી આપણે છે ને એને આવવાનું હશે કદાચ નહીં આવવાનું મને નથી ખબર, તો હમણાં થોડીક વાર પછી આપણે જઈએ. ને એક બે એવી કોમેન્ટ હતી કે તમે આ ફોટો છે એ કેટલાનો ભેટવો હતો, તો ભાઈ અત્યારે તો પાકી તો યાદ નહીં, પણ 2500થી 2200 વચ્ચેનો છે, 100-200 આમાં હશે કંઈ કદાચ, અને વોટરપ્રૂફ ફોટો છે. તો હાલો અમે છે ને લખીમાં આપણે આવે ને પછી આપણે એને કહીને પછી આપણે જઈએ. તો અહીંયા લેખીમાં છે આપણે જોવાનો સારો છે ને ઢગલા પડ્યા ને તે આવી રીતના છે ને આવી ઓઘી કરે, મને ઓઘી કહી, આવા આવા ઢગલા કરે ને આવા ઊભા કરી દો એને અમે ઓઘલા કહીએ. બાકી તો કામ કહેવાતું હોય તમે જરા કોમેન્ટ કરી દીધો, અમે તો છે ને ઓઘલા કહીએ, તમે તમારી બાજુ ટૂંકમાં શું કહે? શું કે લેખીમાં આમ તાપી ચડી ગઈ કે નથી ચડી ગઈ બહુ? હા તો રહેવા દે ને, ખોટી હું મહેનત કરે, કાલે લઈ જશે એકાદા મજૂર.
જોઉં તો ખબર પડે ને, એટલો મદો આવે તો ખબર પડે.
લીલી છે કે નહીં?
એ જરાક લીલી હોય તો
તે આવી જ છે, જે આવી છે ને એવી જ છે, એથી વધારે લીલી ને.
બટાઈ જાય.
તો લેખીમાં અહીંયા લેખીમાં તો અમે છે ને મારે જમવા જવાનું છે, તું જાઉં કે? એ મને શું ખબર હર્ષાને તમારે વહુ હાહુ વહુ ને તમારે બેન જવાનું હોય ને,
બંધ થઈ જાય ગાડી આવવાનું.
એવું છે. હા તે વાંધો નહીં, એ વાં છે. હાલો અહીંયા જાય છે ઘડીક વાર, ત્યાં ઘડીક આપણે વાતું કરી લઈએ. કે એ તો વાતું કરશે ને, કેમ કે બોલતા નથી આવડતું. તો અહીંયા અમે ભેહું પાઈ ક્યાં ભાઈ એવા એ ભાઈ ટૂંકમાં દેવામાં વાંધો નહીં, પણ છે ને અહીંથી બધી લઈ જઈને પછી વેચીને દારૂ પી લે.
ભાઈ હવે
દારૂને એવા છે ફૂલ, એટલે આપણે છે ને એને ઓછું જ દઈએ, તો અમે દઈ દઈએ આંગળે, હવે ક્યાં ના પાડવી. એ ભાઈ સાંભળી ગયો, એ ભાઈ સાંભળી ગયો દારૂ વાત, એટલે છે ને અહીંથી કીધું નહીં કે એમણે મોયો ગયો, સમજી ગયા? એ તમે સમજી લો કે કેટલું દારૂ પીતો છે.
એના મને કે મારો વિડીયો બનાવી લીધી.
હવે તો ભેહું પાઈ રાખ, જલ્દી કરી, પેલી વિડીયોનો બની ગયો હોય, કાંઈ તારો વિડીયો બની જાય. તો અહીંયા ભેહું પાય સરખી પાઈ છે, તરહી ન રાખતી ચાક. હાલો તો ભાઈ મારે જવાનું છે જમવા. કામ અહીં કોઈ નહોતો કેમ કે તો તું એ વહી જા,
અમારે હવે બે દીક છે હવે.
બે દી પછી વહી જાઉં.
આ બધા ભાગી જાય તો તારે આમ જ કરવું. વીડિયો ઉતાર લેવા ભાગી.
તો અહીંયા આપણે મહેમાન થઈને આવ્યા ને તો અહીંયા સિકોડી હેઠળ છે ને આવો હિંચકો બાંધી ગયેલો હતો, એને માથે આપણે બેસી ગયા. ને અમારા ભાઈ આવી ગયા. આ આપણા સબસ્ક્રાઈબર છે, વીડિયો જોકેલા. હા ભાઈ આવ્યા હતા જમવાના અને છેલ્લે અહીંયા ઉભાડી દીધા. હે વિજય, એક તો જો આપણા વિજયભાઈ આપણા સબસ્ક્રાઈબર તો જો કેલા વીડિયો કાંઈ.
હાલો જમવા.
હા મજા આવે કે કા જનભાઈ?
રામ રામ. અમને બોલાવ્યા નહીં હવે એ તો બોલાવા તો જો હે.
હાલો તો અહીં પેરી દઈ બધા. કા ધમ બાપા?
હારું ને.
અરે મોજ મોજ. જો આપણા સંજયભાઈ આવી ગયા જો.
થારી લઈને.
હા કાં સાગર આયલો વરાજો ભાઈ સમૂહ લગ્નમાં તો રામલા રામલા તો માણા જેવો થા.
મોઢું તો નથી દેખાતું.
હા દેખાય કાયદેસર ભાઈ, અહીંયા મોટું દેખાય જાય સમસો હોયો જાય લે આડાબરું. હાલો ભાઈ ટાઈમ થઈ ગયો છે 7:45 જેવું ને અહીંયા જમવા બેસી ગયા. મેં તો જમી લીધું, વિજયભાઈ જમે. જોયો વિજયભાઈ જમ્યું તો થાંભલી આડું ઊભી નહીં અમારા કાનભાઈ. હાલો તો ભાઈ અમે છે ને આપણે ઘરે જઈ થોડીક વાર પછી પેલા બધું મૂકતા આવી. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 9 જેવું અને છે ને સાથે મહેમાન પણ આવ્યા તો મહેમાન બરાબર બેઠા. અત્યારે ટાઈમ થઈ ગયો છે 9 જેવું. તો હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.